રઘુભાઈ પૂર્વ ધારાસભ્ય આપણી સાથે જોડાયા છે, કોંગ્રેસના નેતા છે. રઘુભાઈ, માહોલ અહીંયા સારો છે, પરંતુ ત્યાં ગાંધીનગરમાં જોઈએ તો રોજ માહોલ બગડે છે, એક પછી એક ધારાસભ્ય જાય છે. આ બંનેનો તાલમેલ કેમ કરી શકશો?
તાલમેલમાં તો હવનમાં હાડકા નાખવાનું કામ અત્યારે ભાજપ તરફથી થઈ રહ્યું છે. અત્યારે એમની જે પરિસ્થિતિ છે, રાહુલ ગાંધીની જે યાત્રા આજે આખા દેશમાં ચાલી રહી છે, એ આખા દેશમાંથી રાહુલ ગાંધી જે વાત કરી રહ્યા છે પાંચ ન્યાય આપવાની, એમાં ખેડૂતો માટે, કિસાનો માટે, યુવાનો માટે અને સત્તાની ભાગીદારી. આ દેશનો 50% ઓબીસી વર્ગ, 15% દલિત, 15% માઇનોરિટી, એમાં મુસ્લિમ હોય, શીખ ધર્મના લોકો હોય, જૈનો હોય, ક્રિશ્ચન હોય, આ 15%ના 8% આદિવાસી, આ 88% લોકોના આ સત્તામાં કોઈ ભાગીદારી નથી મળી. એની વાત જ્યારે રાહુલ ગાંધી કરી રહ્યા છે ત્યારે ભાજપને એમ લાગી રહ્યું છે કે એમના હાથમાંથી સત્તા જઈ રહી છે, એટલે આ તરફડિયા મારી રહ્યા છે. એટલા માટે કોઈક નેતાઓને દબાવીને, કોઈને બીજી રીતે, કોઈને લાલચો આપીને અત્યારે લઈ રહ્યા છે. પણ આ દેશની પ્રજા આ પરિસ્થિતિ જોઈ રહી છે કે આ અદાણીની અંબાણીની સરકાર છે, આ કોઈ દાડો ગરીબોનું કામ, સામાજિક ન્યાયની વાત કોઈ દિવસ કરવાની નથી. રાહુલજીની આ યાત્રા એક નવું પરિણામ આ દેશમાં લાવશે એની અમને આશા છે અને ગુજરાતની નહીં પણ આખા દેશની પ્રજા ઉપર કોંગ્રેસને વિશ્વાસ પણ છે.